રાજકોટ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર અને કેન્દ્રીય મંત્રી પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગણી સાથે ગુજરાતમાં વિરોધ પ્રદર્શન થઈ રહ્યો છે. ત્યારે આણંદથી લોકસભાની ચૂંટણી લડી રહેલા અમિત ચાવડા પોતે ક્ષત્રિય છે અને તેમણે આ વાતનો ચૂંટણી પ્રચારમાં પણ ઉલ્લેખ કરવાનો મોકો ઝડપી લીધો હતો. અમિત ચાવડાએ આણંદમાં એક કાર્યક્રમ દરમિયાન નિવેદન આપ્યું હતું કે ભગવાન શ્રીરામ ક્ષત્રિય કુળના હતા, અમિત ચાવડા પણ ક્ષત્રિય કુળના છે. આવી સ્થિતિમાં ભગવાન રામના સૌથી પહેલા આશીર્વાદ કોઈને મળશે તો તે અમિત ચાવડા હશે. ત્યારે હવે કોંગ્રેસના આ નેતાએ ચૂંટણીમાં ભગવાન રામની એન્ટ્રી કરીને ક્ષત્રિય કાર્ડ રમ્યું છે. આણંદમાં યોજાયેલા અભિવાદન સમારોહમાં કોંગ્રેસના દિગ્ગજ નેતા અને પૂર્વ કેન્દ્રીય મંત્રી ભરતસિંહ સોલંકીએ ભાજપ પર આકરા પ્રહારો કરી ઇલેક્ટોરલ બોન્ડનો મુદ્દો ભાજપ માટે ઇન્ડિયા શાઇનિંગ કેમ્પેઇન જેવું પુરવાર થવાનો દાવો કર્યો હતો.
આજે આણંદ વિધાનસભા કોંગ્રેસ પરિવારની બેઠક મળી છે અને આપ સૌ જોવો છો કે તમામ આગેવાનો, તમામ કાર્યકરો એક જ ઉત્સાહ સાથે આ ચૂંટણી લડવા નીકળ્યા છે કે અમિત ચાવડા ઉમેદવાર નથી પણ અમે બધા જ ઉમેદવાર છીએ. અને આણંદ જિલ્લાની આઠ અઢાર લાખ જે મતદારો છે એ અઢારે અઢાર લાખ મતદારો ઈચ્છે છે કે આ વખતે આણંદનો સંસદ સભ્ય કોઈ ઉપરના દિલ્હીના નેતાઓ કે એમ કામ ના કરે, પણ આ વિસ્તારની પ્રજાના માટે લડે, આ વિસ્તારના પ્રજાના પ્રશ્નોને ઉજાગર કરે, આ વિસ્તારની પ્રજાનો સાચો અવાજ બને. અને એટલા માટે જ્યારે મતદાન થશે ત્યારે આપ સૌ જોશો કે આ વખતે આણંદમાં પરિવર્તન માટે મતદાન થવાનું છે. સો ટકા આણંદમાં ફરીથી સાચો પ્રજાનો પ્રતિનિધિ ચૂંટાવાનો છે, કોંગ્રેસનો તિરંગો ઝંડો લહેરાવાનો છે.